જો અમારી બ્રેડ શેકાય છે થાળીમાં, મસ્ત નહીં દેખાય? થાળીમાં બ્રેડ શેકાય છે. આ છે અમારો જુગાર. અમે છે ગુજરાતી, ટિપિકલ ગુજરાતી. કિશને નાસ્તો કરી લીધો, મારે બાકી છે. પછી અમે જાશું ફરવા, બરાબર? ચાલો બધા નાસ્તો જમવા. ભગવાને છે ને આપી દીધો છે ભગવાને લાડવો. શું આપ્યું ભગવાને? લાડવો, ચેવડો, દૂધ ને પાણી. ને ભગવાનને આ બ્રેડ આપું, હમણાં આપું, અહીંયા ઠાકોરજીને આપું. એક મિનિટ. જો આવી રીતે થાળીમાં છે ને શેકાય છે બ્રેડ. એટલે કોઈ પાસે ના હોય ને તો આવી રીતે શેકી લેવાનું, બરાબર? થાળીમાં. આમાં રોટલી શેકાશે થાળીમાં, બરાબર? બ્યુટીફુલ વ્યૂ છે. પાછળ સ્વિમિંગ પુલ છે, તમને બતાવાય નહીં, સાચી વાત ને? આ છે અમારી હોટલ, બહુ ફાઇન છે, બહુ મસ્ત હોટલ છે. દેખાય? અમે બસમાં બેસી ગયા. અમે જઈએ છીએ ઝૂ ગાર્ડન. ઝૂ ગાર્ડન જાય ને? ગાર્ડન ગાર્ડન જાય છે. Look like India you know. બહુ મસ્ત છે, પણ બધે કાળા પથ્થર હે કે ના? તારામાંથી આમ ઉતાર ને, કાળા પથ્થર હે ને કાના? આખો કાળો પથ્થર બધું. અમે શેરીઓમાંથી જઈએ છીએ. એ છે ટેનેરીફ, બહુ મસ્ત વ્યૂ છે. આપણે ઇન્ડિયા હોય ને એવું છે આખું, પણ આ તો બહુ ફાઇન છે. હે ને? જો તો ખરા. હમ વ્યૂ દેખાય. હિલ ને પહાડ જ છે અહીંયા.
બધે નારિયેળી તાળીઓ બધા. આ શું કે ખજૂર, ખજૂરના ઝાડવા દેખાય, ખજૂર ઝાડવા. તઈ સસ્તો હોય છે દેખે ખજૂર, ખજૂરના ઝાડવા છે વધારે છે અહીંયા. ખવાય દીકા, આ જો ખજૂર દીકા, આને તાળિયા કહેવાય. અમે છે ને આને તાળિયા કહેવાય ઇન્ડિયામાં. જો દેખાય, જો આ ખજૂર છે. જો આ જે મોટું થાય, મોટા થાય હજી. આ જો દેખાય, ખાવું?
હું નથી રિસ્ક લેવાનો.
આ છે ને ખજૂરના ઝાડવું છે કાને?
એવું છે.
હા, અમે ટેનેરીફ આવ્યા ને આ ખજૂરનું ઝાડવું છે. દીકા, અમે ઇન્ડિયામાં ગામડે જાય ને દીકા, તો આવી રીતે ત્યાં શું કહેવાય, બાગ હતો, એને બાગ કહેવાય, એને બાગ જ કહેવાય. તો આ જો આ છે ને આવા કાચા હોય એ પાકી જાય એવા. જોઈ આ ખવાય દીકા, બહુ ફાઇન લાગે આ. આમ બહુ ખાતા આવું. હા, બહુ ખાતા. આ ખજૂર જ કહેવાય અને તાળિયું કહેવાય. શું કહેવાય? તાળિયું. ચાલો હવે અમે જઈએ. અમારે છે ને આ ખવાય પણ કિશન મને ના પાડે છે.
કિશન એમ કે કે ચાલો પેલા હોસ્પિટલનો નંબર લઈ લઉં ને ફોટો પાડી લઉં, તો પછી કંઈ થાય ને તો પછી મારું નામ
ના દીકા, કઈ ના થાય આને, ધોઈને ખવાય આને.
જઈશ અમને.
અમે ગાર્ડન આવ્યા ફરવા માટે. જો પેરના ઝાડવા, ઓ વાવ, મસ્ત છે, બ્યુટીફુલ કે ને.
હમ.
જો કના, હું કહેતી હતી ને ખજૂર ઝાડવા, જો આ એ જ છે. જો જો ખજૂર જોયું, ખજૂરના ઝાડવા. વાવ, નીચે પડી ગયા હોય ને એ ખાઈ શકીએ આપણે. જોવો તો ખરા, એટલું ફાઇન વ્યૂ છે. હિલ ડાઉન હિલ છે અહીંયા. ચર પુરુષોત્તમ જય દર્શન સર્વોત્તમ જય સ્વામી નારાયણ મુક્ત.
પુરુષોત્તમ દર્શન સર્વોત્તમ જય સ્વામિનારાયણ.
ચાલો બધા જમવા. હોલિડેમાં ત્રીજી નાઇટ. મગ મરચાં, સોરી મગ છે, મરચાં છે વઘારેલા, પછી મગ છે. સોરી હું ભૂલી ગઈ.
મગ છે વઘારેલા મગ છે ને મગ છે.
મગ છે વઘારેલા.
કેમ ભૂલી જાઉં છું? વઘારેલા મગ છે, પાછું પણ વઘારેલા મગ, મરચા છે, વઘારેલા મગ છે, સલાડ છે, ટમેટા છે, પછી કેસન દહીંને રોટલી ખાય છે. ઓ my God, નથી હરખો વિડીયો બનતો કાના. ઓકે, રોટલી છે, મગ છે, વઘારેલા મરચા છે, દહીં છે. ચાલો બધા જમવા.
એ કોઈ ટેનેરીફમાં હોય તો આવો અહીંયા આપણી હોટલમાં.
આવો બધા જમવા. રોટલી વધારે છે હો. ચાલો, બાય બાય.